ખેડામાં અકસ્માત, એક મહિલાનું ઘટના સ્થળે મોત. ડુંગરીટીંબા લાટ પાસે આઈસર અને એજેક્સ મશીન વચ્ચે ટક્કર. આજે સવારે ખેડા બારેજા નેશનલ હાઈવે પર ડુંગરીટીંબા લાટ પાસે એક માર્ગ અકસ્માત સર્જાયો હતો. આઈસર ટ્રક અને એજેક્સ મશીન વચ્ચે થયેલી ટક્કરમાં એક મહિલા મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક મજૂર ગંભીર રીતે ઘાયલ થયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર ખેડા તરફથી બારેજા તરફ મજૂરી કરવા જઈ રહેલા મજૂરો એજેક્સ મશીનમાં સવાર હતા. ખેડા તરફથી આવી રહેલી એક આઈસર ટ્રકે આગળ જઈ રહેલા એજેક્સ મશીનને ટક્કર મારી હતી. ટક્કરના કારણે એજેક્સ મશીનમાં સવાર બે મજૂરો રોડ પર પટકાયા હતા. આ દરમિયાન જે આઈસર ટ્રકથી ટક્કર વાગી હતી તેના જ આઈસર ટ્રકના પાછળના ટાયર નીચે એક મહિલા આવી જતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અન્ય એક મજૂરને અન્ય આઈસર ટ્રક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ ખેડા ટ્રાફિક પોલીસ અને ડુંગરી ટીંબાના સરપંચ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. ઈજાગ્રસ્ત મજૂર અને આઈસર ટ્રકના ચાલકને પણ ઈજાઓ થઈ હોવાથી તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ખેડા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળેથી પસાર થઈ રહેલા ખેડાના એસડીએમ સૂરજ બારોટ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા. તેમણે ઈજાગ્રસ્તો વિશે માહિતી મેળવી હતી અને મૃતક મહિલાના મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે ખેડા સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવા અને બીજી કોઈ પણ પ્રકારની મદદની જરૂર હોય તો જણાવવા સૂચના આપી હતી.